Sanand Bavla વિધાનસભાના ધારાસભ્યનું ગામ જ વિકાસથી વંચિત છે. ધારાસભ્ય કનુ પટેલના ગામ ગોકળપરામાં જ મૂળભૂત સુવિધાઓ નથી. અંતિમ વિધિ માટે પણ ગ્રામજનો પાણીમાંથી જવા મજબૂર બન્યા છે. વરસાદ બાદ ગામમાં રસ્તાની ખૂબ જ દયનીય સ્થિતિ. અંતિમ વિધિ માટે ટ્રેક્ટરમાં મૃતદેહ લઈ જવા ગ્રામજનો મજબૂર છે. છેલ્લા વીસ વર્ષથી ગામમાં આ જ પ્રકારની સ્થિતિનો ગ્રામજનોનો આક્ષેપ છે. વરસાદમાં સારા કે ખરાબ પ્રસંગોમાં ગામમાં આવવામાં મુશ્કેલી થાય છે. વર્ક ઓર્ડર નથી નીકળતો એટલે કામ નથી થતું, જિલ્લા પંચાયતના સભ્યનું આ કહેવું છે.
અમારી રિક્વેસ્ટ એવી છે કે આ મેન ગોકુળપુરાનો રસ્તો છે અને છતાં અમે અરજીઓ કરી છતાં પણ કોઈ અમારું સાંભળતા છે નહીં. હવે અંતિમ સંસ્કાર જ્યારે કરવાના થાય ત્યારે કેવી રીતે અમે લઈ ગયા છીએ એ તો અમારું મન જાણે છે. એમના પોતાના મકાન હોય, ત્યાં રસ્તા હોય, એવું બધું હોય અને આ કણ અમારું કોઈ સાંભળતા નથી. સરકારના અમારે એટલું જ કહેવાનું છે કે મેન રસ્તો છે તો આ જલ્દી તાત્કાલિક બનાવે એમ સારું. કદાચ અમારે કોઈ બૈરા ભારે ડિલિવરી ઉપર લઈ જવા હોય તો અમારા ગાડીથી આ કેવી રીતે લઈ જવા, શું કરવું એ કોઈ હૂચ પડતી નહીં અને અમારું કોઈ સાંભળતા નથી.
મરી ગયા પછી ખાટલે ખાટલીમાંથી આવો ખરાબ રસ્તો હતો તે ખાટલીમાંથી લઈને આવ્યા. પછી અહીં શમશાન યાત્રા લઈ અને પાણીમાં ચાલતા ચાલતા બધાને તકલીફ તો પડી, ખાડા ને એવું છે, ચાલવાની તકલીફ પડે. દર વર્ષે આ પ્રકારની આશરે મારા ભાઈને ઓલાને તે દરેક ભાઈ જેટલા લોકો રહેશે એને બધાને આ જ તકલીફ છે. મારા દાદાને બહુને લઈ ગયા, એને શમશાન યાત્રા આવતા પાણીમાં ટ્રેક્ટરમાં લઈ ગઈ છે અને આજથી નહીં પંદર વીસ વર્ષથી આવું છે.
મારી સાસુના લઈ જવામાં અમારે બહુ તકલીફ પડી કાલ, અને અમે હાલવા ચાલવામાં બહુ અમને તકલીફ. આટલા આટલા પાણીમાં અમે નીકળ્યા, અમે રોજ અમારે તો બધું રોવાનું પોકરાણું બધું વહાં હોય, અને સાહેબ અમારે ચેરી નીકળવું, અમારે બહુ તકલીફ પડે. મારે કાકી સાસુ થાય, પછી અમે નીકળતા પછી અમે બેસણું રાખશું કાલ સવારે, તો અમારી કેવી તકલીફ થશે? અમે બેસણું બધા લોકો ક્યાં કેવી રીતે આવશે? અમારે અમારા બધા બેસવાય આવે, હામા ગામથી પણ આવે, તો અમે કેવી રીતે હાલી બધા જવાનું નીકળવાનું? પછી મારી વહુ છે પ્રેગ્નેટ, તો એને અમારે ડિલિવરી કરવા લઈ જવી છે તો ચેરી રીતે લઈ જવાની? અમારે કોઈ સાધન નહીં, અમારે તો સાધન તો આવે નહીં પણ અહીંયા કણે, અને પગે અપાળે ચાલીને જવાનું, તો ચે રીતે જઈએ અમે?
દોઢ વર્ષ પહેલા આ જે નેળ છે ને, જે પહેલાં તો એમનું મકાન જે છે ને એ અહીંથી ગામથી એક કિલોમીટર દૂર છે. ત્યાં એક નેળિયું પડે છે, ત્યાંથી એમનું મકાન ત્રણ ચાર ખેતર અંદર છે. છતાંય મેં મનરેગાની અંદર દોઢ વર્ષ પહેલાં આ રહ્યું નેળિયું મેં સાત લાખમાં મનરેગામાં મંજૂર કર્યું હતું, પણ કોઈ કારણોસર અંદરો અંદર આરટીઆઈની માહિતી માગવાથી એક કામ બંધ રહ્યું હતું અને એની અંદર મેં મારા સ્વ ખર્ચે એક લાખ ને એંસી હજારનું પણ માટી મેન્ટલનું કામ કરાવડાવ્યું હતું. છતાંય અત્યારે હાલની પરિસ્થિતિમાં જિલ્લા પંચાયત અમદાવાદ બાંધકામ સમિતિમાંથી મેં પાંચ લાખનું માટી મેન્ટલનું કામ પણ મૂક્યું છે, પણ એનું કામ સ્થગિત રહેવાનું કારણ એક છે કે ત્યાંનું ત્યાંથી વર્ક ઓર્ડર નથી આવી શક્યો, એના કારણથી આ કામ બંધ રહ્યું છે. પણ વર્ક ઓર્ડર આવવાથી આ કામ તાત્કાલિક એનું કામ ચાલુ કરશું.
જે પ્રોગ્રામ ચાલે છે મારું ગામ મારી સમસ્યા અંતર્ગત ગામના નાગરિકોએ અમને વિડીયો મોકલ્યા હતા અને જાણ કરી હતી, તો અમે આજે સ્થળ ઉપર આવ્યા છીએ કે શું હાલત છે એના નિરીક્ષણ માટે, અને જોયા પછી અમને એવું લાગ્યું કે ના, પાણી તો ભરાણું છે, તો એના માટે અમે અમારા ધારાસાહેબને સાહેબને રજૂઆત કરશું અમારા તરફથી કે ભાઈ આનું જલ્દી જલ્દી સોલ્યુશન આવે અને ગામ લોકોને જે તકલીફ થાય છે એનું નિરાકરણ આવે, એટલી અમારી વિનંતી છે. આમાં કોઈ રાજકારણ ના હોય, પણ ગામના એક નાગરિક તરીકે એમનું જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવવું જોઈએ, એટલી અમારી આમ આદમી પાર્ટી તરફથી વિનંતી છે.
Sanand વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય કનુ પટેલનું જે મૂળ વતન છે ગોકુળપુરા ગામ, ત્યાંનો એક વિડીયો જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ વાયરલ વિડીયોના આધારે Gujarat First જે છે એ તેમના ગામે પહોંચ્યું છે અને વિડીયોની હકીકત જાણવાનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વિડીયોની અંદર ગામના એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને તેમની જે અંતિમ ક્રિયા છે એ પાણીમાંથી કાઢવા ગ્રામજનો છે મજબૂર બન્યા છે અને વિડીયોના જે લોકેશન હતું ત્યાં પહોંચી હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે ગામના પ્રવેશવાના મુખ્ય બે માર્ગ છે, જેમાં બીજો માર્ગ જે છે એ અહીંયાથી ડાયરેક્ટ નરસોર રોડ પરનો જે પેટ્રોલ પંપ પાસેનો જે રસ્તો છે ત્યાં નીકળે છે તેવા ગામજનોના આક્ષેપ છે. પણ હાલ જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે ખૂબ જ દયનીય પરિસ્થિતિ, કારણ કે અહીંયાની આજુબાજુના જેટલા બી પરિવારજનો છે એ છેલ્લા વીસ વર્ષથી આવા જ પાણીમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે. સાથે સાથે જે પરિવારના સદસ્યનું મૃત્યુ થયું હતું તે પરિવારની પણ વાતચીત સાંભળવાનો પ્રયત્ન કર્યો, તેઓ પણ કહી રહ્યા છે કે કાલે અમારા માતુશ્રીનું જે અવસાન થયું હતું તેમને અંતિમ ક્રિયા માટે પણ આ પાણીમાંથી કાઢવા અમે મજબૂર બન્યા હતા અને સાથે સાથે છેલ્લા વીસ વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ હોવાને કારણે દર વર્ષે અમે અહીંયાથી બાળકોને સ્કૂલે લઈ જવા માટે કે ભાઈ અન્ય કામગીરી માટે બહાર જવું હોય ત્યારે ખૂબ જ મુશ્કેલી અનુભવતા હોય છે. ખાસ કરીને રાત્રિના સમયે, જ્યારે રાત્રિના સમયે ઇમરજન્સી દવાખાનાની સારવારની જરૂરિયાત ઊભી થતી હોય છે ત્યારે આ પાણીમાંથી કાઢવા કઈ રીતના તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થતો હતો. ત્યારે હવે સવાલ એ રહે છે કે જે સ્થાનિક ધારાસભ્ય કનુ પટેલ છે, જે સાણંદ અને વિરમગામના વિકાસની જે વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ તેમના જ ગામની અંદર આ ખૂબ જ ખૂબ જ દયનીય પરિસ્થિતિ જે છે એ સામે આવી રહી છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, ગોકુળપુરા, Sanand.